સુરત શહેરમાં આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો સામે લાંચ માંગવાનો ગંભીર આરોપ લાગ્યો છે. આ મામલે એક કોર્પોરેટરની ધરપકડ કરવામાં આવી છે. સુરત એન્ટી કરપ્શન બ્યુરોએ આપના કોર્પોરેટર જીતેન્દ્ર કાછડિયાની અટકાયત કરી છે. તેમના પર મલ્ટી લેવલ પાર્કિંગના કોન્ટ્રાક્ટર પાસેથી 10 લાખ રૂપિયાની લાંચ માંગવાનો આરોપ છે. આ પહેલા આ જ કેસમાં આપના બીજા કોર્પોરેટર વિપુલ સુહાગિયાની ધરપકડ કરવામાં આવી હતી. બંને કોર્પોરેટરોએ પે એન્ડ પાર્ક કોન્ટ્રાક્ટ રદ કરવાની ધમકી આપીને કોન્ટ્રાક્ટર પાસેથી 10 લાખ રૂપિયાની લાંચની માંગ કરી હતી. કોન્ટ્રાક્ટરે આ મામલે પુરાવા સાથે એસીબીમાં ફરિયાદ નોંધાવી હતી. પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટરે સીસીટીવી ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા એસીબીને સોંપ્યા હતા. આપના બે કોર્પોરેટરની સાથે સુરત મનપાના એક અધિકારી અને કર્મચારીની પણ સંડોવણી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. ફરિયાદમાં રજૂ કરાયેલા ઓડિયો રેકોર્ડિંગને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા, જ્યાં તેની સત્યતા સાબિત થઈ હતી. આ પુરાવાના આધારે જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયા બંનેને આ ગુનામાં આરોપી ઠેરવવામાં આવ્યા હતા. ગુનો નોંધાયા બાદ જીતેન્દ્ર કાછડિયા ફરાર હતો. જોકે એસીબીની ટીમે તેને શોધી કાઢી અટકાયતમાં લીધા છે. નોંધનીય છે કે ડાયમંડ નગરી સુરતમાં એસીબીએ વધુ એક સપાટો બોલાવ્યો હતો. ઉધના ઝોનની અંદર એસીબીએ ટ્રેપ ગોઠવી એસએમસીના ક્લાસ 3ના બે કર્મચારીઓને ઝડપી પાડ્યા હતા. જિગ્નેશ પટેલ અને મેહુલ પટેલને રૂપિયા 35,000ની લાંચ લેતા ઝડપ્યા હતા. આ બંનેએ મકાનના વેરા બાબતે ભલામણ કરવા બાબતે લાંચ માંગી હતી. આ કામના ફરિયાદી મકાનનો વેરો સુરત મનપામાં ભરતા આવ્યા હતા, જે મકાનનો વેરો દર 3 વર્ષે રિક્વિઝિશન કરવાનો થતો હોવાથી જે વેરો રિક્વિઝિશનની કાર્યવાહી કરવાના આવેજ પેટે આ કામના આરોપીઓએ એકબીજાના મેળાપીપણામાં ફરિયાદી પાસેથી રૂપિયા 35,000ની લાંચ માંગી હતી. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.